અમદાવાદથી દ્વારકા જતી આ દીકરીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. અનેક લોકો એમને ખૂબ પ્રેમ આપી રહ્યા છે. આ ઘટનાને અનંત અંબાણી સાથે એટલા માટે જોડવામાં આવી રહી છે કે અનંત અંબાણી પણ ભારતના સૌથી ધનિક વ્યક્તિ મુકેશ અંબાણીના દીકરા છે અને લાઇમલાઇટની નજીક રહે છે. એ પણ દ્વારકાધીશમાં એમની અતૂટ શ્રદ્ધા જોવા મળે છે, એટલા માટે જ એમણે પણ પગપાળા યાત્રા કરી હતી. પરંતુ આ દીકરી જે છે છ વર્ષની એન્જલ, જે પગપાળા યાત્રા નહીં પરંતુ તેઓ તો દંડવત યાત્રા કરીને જઈ રહ્યા છે. ત્યારે શું છે હકીકત, હવે આજના વિડીયોમાં જણાવીશું. અનંત અંબાણી પણ એ ઘટના સાંભળીને ભાવુક થઈ જાય છે. શું છે હકીકત જાણવા માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ કમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ લખવાનું ચૂકતા નહીં. અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો વાલા દોસ્તો, અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝની માહિતી અમે તમારા માટે લાવતા રહીએ. સૌથી પહેલાં આ વાત છે અમદાવાદથી દ્વારકા જતી છ વર્ષની એન્જલની. એન્જલ છે દીકરી ખૂબ સંકલ્પ સાથે દ્વારકાધીશના ચરણોમાં જવા માટે, દ્વારકાધીશના આ દ્વારકા મંદિરે દર્શન કરવા માટે પગપાળા યાત્રા નહીં પરંતુ દંડવત યાત્રા કરીને નીકળે છે. જ્યારે એમનો પહેલો વિડીયો આપણી સામે આવ્યો, અલગ અલગ મીડિયા ચેનલો દ્વારા એમના ઇન્ટરવ્યૂઝ લેવામાં આવતા હતા. અલગ અલગ મીડિયા સામે આ દીકરી પોતાની વાતો રજૂ કરી રહી હતી. એવા સમયે એમનો એક વિડીયો પણ ખૂબ વાયરલ થયો, જે વિડીયો કદાચ તમારા સુધી પણ પહોંચ્યો હશે. છેલ્લા એક મહિના અને ચાર દિવસથી સતત પગપાળા નહીં પરંતુ દંડવત યાત્રા કરી રહેલી આ દીકરીના વિડીયોઝ આપણી સામે આવ્યા. જ્યાં જ્યાં ગામડાઓમાંથી પસાર થવાનું થાય, જ્યાં જ્યાં શહેરોમાંથી પસાર થવાનું થાય, ત્યાં દીકરીને મળવાનું લોકો પસંદ કરી રહ્યા હતા. કારણ કે બધે જ આપણે સાંભળ્યું હોય કે કોઈક વ્યક્તિએ પગપાળા યાત્રા કરી તો કોઈક વ્યક્તિએ ઉઘાડા પગે યાત્રા કરી, તો પછી આવી ઘટનાઓ બહુ ઓછી સાંભળવા મળે છે. એટલે તમામ લોકો માટે નવાઈની વાત હોય તો એ ચલવી શકાય, કારણ કે જ્યારે આ દંડવત યાત્રા કરીને જઈ રહેલી દીકરી, જ્યાં જ્યાં લોકો એમની સાથે સેલ્ફી પડાવવાનો પ્રયત્ન કરી રહ્યા હતા, અલગ અલગ લોકો એમનું સ્વાગત કરી રહ્યા હતા, તો કેટલાક લોકો એમને પ્રોત્સાહન પણ આપી રહ્યા હતા, એટલે કે એમને ભેટો પણ આપી રહ્યા હતા. ત્યારે એના હાથમાં પણ લાલાજી છે, એટલે કે કાનુડો છે, એને લઈને એમની જે કાંઈ પણ છે યાત્રા ચાલુ ને ચાલુ છે. અને હવે તો તેઓ દ્વારકા પણ પહોંચી ગયા છે. દ્વારકામાં પહોંચતાની સાથે જ એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ભવ્ય સ્વાગતની પણ તસવીરો સામે આવી રહી છે. અલગ અલગ સાધુ સંતો અને મહંતો પણ એમને મળી રહ્યા હતા. કેટલાક લોકો એવી પણ અફવાઓ ફેલાવી રહ્યા હતા કે સંતવર્ય વિશ્વવંદનીય મોરારી બાપુ પણ એમને મળ્યા છે, પરંતુ આ તસવીરમાં તમે જો સ્પષ્ટપણે જોયું હોય તો એ મોરારી બાપુની તસવીર નથી. આખરે એ અફવા હતી, પરંતુ એમની પુષ્ટિ અમારી ચેનલ કરતી નથી. હાલ તમને જણાવી દઈએ કે અનંત અંબાણી પણ ચર્ચાનો વિષય એટલા માટે બન્યા કારણ કે એમણે પણ દ્વારકા સુધી પગપાળા યાત્રા કરી હતી. દ્વારકા સુધી પગપાળા યાત્રા કરીને ગયેલા આ ગુજરાતના, એમ તો ભારતના અને વિશ્વના ધનિક વ્યક્તિ એવા મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણી, કે જેઓ પંદર દિવસથી વધારે એમણે પગપાળા યાત્રા કરી. જામનગરમાં તેઓ રાત્રિ રોકાણ કરતા હતા અને જામનગરથી દ્વારકા સુધીની એમની આ પગપાળા યાત્રા તો કહી શકાય, પણ સંકલ્પની યાત્રા પણ કહી શકાય, કારણ કે એમનો જન્મદિવસ ખૂબ નજીક હતો. એમના જન્મદિવસનું સેલિબ્રેશન તેઓ દ્વારકા કરવા માંગતા હતા. અને જ્યારે એઓ દીકરીની વાત સાંભળે છે, એટલે કે છ વર્ષની એન્જલ, કે જેમણે અમદાવાદથી દ્વારકા સુધીની દંડવત યાત્રા કરી.
આ દ્વારકાધીશ પ્રત્યેની અતૂટ શ્રદ્ધા હોય ત્યારે જ આ શક્ય બની શકે અને એટલા માટે અનંત અંબાણી પણ ભાવુક નજરે આવી રહ્યા હતા. એમણે પણ આ દીકરીને ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી અને એના વિડીયોઝ પણ આપણી સામે આવ્યા હતા. ત્યારે દોસ્તો, આ બંને ઘટનાને એક સાથે સુસંગત કરવા બાબતનું કારણ એટલું જ છે કે દરેક પગપાળા યાત્રા, દંડવત યાત્રા કે પછી ઉઘાડા પગાની યાત્રા કરીને જઈ રહેલા દરેક લોકો સુધી આ મેસેજ પહોંચવો જોઈએ. આપ આ વિશે શું કહેવા માંગો છો? આપના વિચારો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. અને આ છ વર્ષની એન્જલ દીકરી માટે આ વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ અવશ્ય લખી દેજો. અને આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ માટે આજે જ વાલા દોસ્તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. અને હા, તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.